મારા ભાઈને આવવાના છે ખીચડો લઈને, એટલે કેમ કે ઘરે
દિશુ ને આર્યન ને બધા આવ્યા છે નિધુની. અમારા આર્યન આર્યન શું ખાય? હે ભજીયા ખા. તો અહીંયા ચટણી ને ભજીયા ને હાલે છે. અને તો સોમવાર છે એટલે ફરાળ હાલે. કેવું છે ને દી અમારે બગીચો?
સારો બગીચો છે, સારો છે હો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો એમ.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો એમ.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયામાં તમારું સ્વાગત છે. તો આજે તો સવારના નવ વાગી ગયા છે ને આજ તો હું ઘરે છું, કેમ કે આજ તો મારા ભાઈને ખીચડો લઈને આવવાના છે ને અમારા બાઈ પણ ઘરે છે આજ તો, કેમ કે લાકડા કાપવા જવાના હતા પણ બંધ રાખ્યો, કેમ કે અમારા ભાઈને આવવાના છે ખીચડો લઈને, એટલે કેમ કે ઘરે રહીશું ને ભજીયાને એવું બનાવવાનું છે અને એ જે સુધારવાનું બાકી છે, કેમ કે જે મોડેકથી આવશે એટલે મોડેકથી રસોઈ બનાવી એમ. રીંગણાનું શાક ને રોટલા ને મમરી ને એવું બધું બનાવશું. તો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અમારા ભાઈની પડી ગયા છે, કેમ કે ભાઈ ને ભાઈની છોકરી ને ભાઈના છોકરાની બધા આવ્યા છે, કેમ કે ભાભી તો આવ્યા નથી, એક ગાડીમાં કાંઈ બધા સામે નહીં, એટલે ભાઈ ને ભાઈની છોકરી ને ભાઈના છોકરા ત્રણ ચારે આવ્યા છે ખીચડો લઈ ને. તો જમવાનું આપણે તૈયાર કર્યું છે, તો હાલો આપણે જમવા બેસી જઈશું.
તો અમારા અહીંયા દિશુ ને આર્યન ને બધા આવ્યા છે નિધુની. દિશુ પહોંચી ગઈ? અમાર દિશુ શરમાય જો બોલતી નથી.
કેમ બોલવું કા દીશું?
હે શરમ લાગે તો તમારે આર્યન ભાઈ જો, આર્યન આવ્યો છો તું? આર્યન જો, એ આર્યન, આર્યન તો જો બોલતોય નથી.
આયન બોલ
બોલ. આર્યન અમારે કઈ બોલતોય નથી.
બોલ બોલ.
અમારે દિશુબેન બે ગયા છે જમવા. હું ખા દિશુ? હે ગોટા ખા?
ગોટા.
ગોટા છે કે ભજીયા? ભજીયા. અમારા આર્યન, આર્યન શું ખાય? હે
ભજીયા ખાય.
ભજીયા ખા?
ભજીયા ખાવાય કા?
અમારા આર્યન જો, અમારા ભાઈ ની બધા બે ગયા છે જમવા. ભજીયા ને એવું બધું બનાવ્યું છે, મમરી ને એવું.
Do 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 do.
ને અહીંયા અમારા નીધુબેન ફોન જોવે છે, અમાર બાન બે.
હા.
હવે ભાગ લેવા દે.
બેસી ગયા છે.
હું ને મારા ભાઈની છોકરી ને મારા બા ને બધા બેઠા છે જમવા. તો અહીંયા ચટણી ને ભજીયા હાલે છે ને અમારા બાને તો સોમવાર છે એટલે ફરાળ હાલે, શીંગના દાણા ને ફરાળ ને એવું કરે છે. ને અમે છે ઈ રોટલા ને ભજીયા ને મમરી ને એવું ખાય છે. ઈ આખા રીંગણાનું શાક બનાવ્યું છે. લીધું મજા આવે કે અહીંયા?
મજા આવે છે ને, કેમ ન મજા આવે?
તો વાંધો નહીં.
તો અમારા નીધુબેન ની આટો મારવા નીકળી ગયા છે આઈન પા પાછળની સાઈડે કે જોવા જવું છે, તો રીંગણી ને એવું બધું છે તો એ આટા મારે છે અમારા દિશુ ને નિધિ ની બધા.
કેવું છે નિધિ અમારે બગીચો?
સારો બગીચો છે, સારો છે હો.
સારો છે.
હા
અમાર દિશુ છે પાછળ પાછળ છે.
હા, રહી દીશુ.
દિશુ દેખાતી ને?
દીશુ મારે વાહ હાલે.
દિશુ રીંગણા છે એમાં?
આમાં જો દિશુ વળી છે.
હે દિશુ? ને આ બાજુ જો બેગમ ફળ છે જો. આ બેગમ ફળ કહેવાય. હા,
મરસા આવ્યા.
તો અમારા ભાઈ ને તો વહી ગયા છે અલંગ, ને અમારા નિધુ ની અહીંયા છે તો અહીંયા પસવાડે આટો ને એવું મારે છે.
ને રીંગણી ને એવું બધું જો, બેગમ ફળ ને પપૈયા ને જમરૂખડી ને ગુલાબ તો ખીલાતા પણ એ માતાજીને ચડાવી દીધા.
તો મિત્રો આપણે આવી ગયા છીએ અલંગથી. અમારો ભાઈ જો જમવા બેસી ગયો છે. હવે ઓલો રોટલો બનાવ્યો છે. મને તો જગ્યા મજા નથી, અવાજ હું ઓછું બોલે એવું જ લાગે. તો આજે આવ્યા હતા દિવ્યાનભાઈ ની ખીચડો લઈ, પછી અલંગ આટો મારવા આવ્યા હતા. તો આટો મારીને પછી ગયા છે. તો ખીયાર આવે એટલે બધા પોતાની બહેનોને ખીચડો દેવા જાય એટલે આવે બધા ભાઈ. અમારા ભાઈ તો આજ ઘરે રહેલો હતો, ઘરે રહેતો ને તો કેમ અલંગ જવાનું બંધ થઈ ગયું? હવે જવાનું છે હવે કામે કે? અમારા ભાઈ તો ભણે છે પણ અરે ઇન્ટરવ્યુ ને એવું બધું આવે તો ફોર્મ ભરતો રહેશે. તો અમારે જે વાળું બધું બાકી છે. અમારે પેલા નાનો છે એ તો પેલા સૌથી પહેલાં જમીન વયો જાય વાડીએ, કેમ કે અહીંયા માલ ઢોર રેટા નથી રહેતા. તો એને દાંત આવે, હું એને કહું છું તો એને દાંત આવે.
તો જો અત્યારે ઓળો ઓળો તો એને ખૂટવાડી દીધો છે. ઓળો અને રોટલો અને છાશ ને એવું ખાય છે. તો મારા પપ્પા છે, જો આજ ગયેલા હતા ગામડે, તો અત્યારે ફોન જોવે છે. અમારી પાસે એ જો છેલ્લો રોટલો બાકી છે. તાવડી બરોબરનો રોટલો બનાવે છે અમારા બા. એક તો અમારીથી કોઈથી ખૂટે જ નહીં. ખૂટે બા અમારેથી?
નો ખૂટે.
હે, જો તાવડી બરોબરનો રોટલો બનાવ્યો ને બે રોટલા તમે કેટલા પાંચ જણા ખાઈ લઈ. અમારા બા રોટલો તો મોટો બનાવે. ખાસ તો બા ઘરે હતા કે?
ઘેરે.
હમ તો એક રોટલો બાકી રહી બનાવે છે, કેમ કે રહોડું ફેરવી નાખ્યું છે. હવે ઘરમાં ધવાડો થાય ને ગરમી થાય કાબા. તો અમારા બા બેઠા છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો એમ કહી દો બા. અરે વાહ, એકવાર
હમ.
અમારા બા તમને કહે, હાલો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો એમ કહી દો. અમારા બાને તબિયત ખરાબ છે, મારે તબિયત ખરાબ છે.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો એમ.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો એમ.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હા હા, અમારા ભાઈએ કહી દીધું.
ના હોય.
બરોબર આવડતું નથી પણ હવે હું શીખવાડી દે. અમારા બાને બોલતા દરેક આવડતું ના. અમારા બાને તે દરેક મજા નથી. વાતાવરણમાં ફેર પડી ગયો. હવે અત્યારે ઠંડો પવન છે. તો મને તો આમ દવા લઈ આવે એટલે દરેક સારું છે. આપણે ઉધરસ મળતી નથી. અમારા બાની તબિયત બગડી ગઈ હતી. આજ દરેક મોઢમાં મોઢું આવ્યું છે એવું લાગે છે મને. રોટલો બની નાખ્યો છે. તો હજી જમવાનું બાકી છે. આપણે સાત વાગે સુધી અલગમાં કામ હાલે એટલે મોડી લેવી આપણે. અમારા પપ્પા જો ફોન જો એને સમાચાર સિવાય કાંઈ હોય જ નહીં.
મિત્રો, આજે અમે તમને એક એવા બાળક વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેણે જન્મતાની સાથે જ બોલવાનું શરૂ કરી દીધું હતું અને પોતાની માતાના રહસ્યો ખોલતા દુનિયાને કહ્યું.
જો અત્યારે અમારે ભરી છે. જો અત્યારે વધી ગયો છે સીવવાનું, સિલાઈ કરવા બેસી ગઈ છે. તો જમવું નહીં કે? હમ ભૂખ ના લાગી હવે? લાગી ભૂખ લાગી? તો આ છે એની દુકાન નાની નથી, મશીન નાનું છે સીવવાનું, કેમ કે હમણાં થોડુંક વધી ગયું છે. લગ્નગાળો આવે એટલે એવું છે ને, લગ્નગાળા વધી ગયું છે. તો દિવ્યાને તો ડબલ કામ હાલે. સિલાઈ કામ ન હોય તો દાડી આવી જાય, ને સિલાઈ કામ હોય તો પછી ઘરે રહે. એ અમારા ભાઈ છે વાળો કરી લીધો છે. હવે અમારે બાકી છે. જો તો વાડીએ જવા માટે તૈયાર થઈ ગયો છે હવે.
તૈયાર થઈ ગયો.
હા, તો રાતે પાછું ધ્યાન રાખજો, દીપડા બીપડા ના આવતા ને.
દીપડા ન દીપડા મારો ભાઈબંધ છે.
ભાઈ બનશે શું વાત છે. તો અમારે ભાઈ જો જમીન જાય છે, તો અમારે એ વાળું કરવાનું બાકી છે, તો વાળું કરી લઈએ હવે.
ખરોખર દીપડો ગયો છે.
ઓળો રોટલો છે તો મિત્રો, જમીન કાઢીને નવરા થઈ ગયા છે.
પૈસા ભરાય હલતો લીધો.
અમારા બાજુ અહીંયા અત્યારે થોડી ફલે છે.
કેટલાનો?
લીધું મશીન એને ઘરનું નવું.
તો હવે વ્લોગને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા એક નવા વ્લોગ સાથે. તો બધાને જય માતાજી.